देख देख देख, तू यहाँ वहाँ न फेंक। देख देख देख, तू यहाँ वहाँ न फेंक। देख, फैलेगी बीमारी, होगा सबका बुरा हाल।
तो का करें भैया?
गाड़ी वाला आया, घर से कचरा निकाल। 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 देख देख देख, तू यहाँ वहाँ न फेंक। देख, फैलेगी बीमारी, होगा सबका बुरा हाल।
अरे तो का करे भैया?
गाड़ी वाला आया, घर से कचरा निकाल। गाड़ी वाला आया, घर से कचरा निकाल।
गाड़ी वाला आया, घर से कचरा निकाल। गाड़ी वाला आया, घर से कचरा निकाल।
सुन भैया, सुन बहना, मेरा है यह कहना, सब्जी के छिलके में, कतरन जो फलके में, घर में पड़ी धूल डस्ट हमको देता भारी कष्ट। पूजन के बाद बची राख फूल पाती है, वो चीजें सड़ी गली बीमारी लाती है। देख देख देख, कचरा यूं न कहीं फेंक। देख देख देख, कचरा यूं न कहीं फेंक। देख, मान भी जा बात मेरी, देख यूं न टाल।
अरे तो का करें भैया?
गाड़ी वाला आया, घर से कचरा निकाल। गाड़ी वाला आया, घर से कचरा निकाल।
गाड़ी वाला आया, घर से कचरा निकाल। गाड़ी वाला आया, घर से कचरा निकाल।
टिक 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 टिक, कसम ये खाए रे। टिक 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 टिक, प्लास्टिक टिक ना पाए रे। टिक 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 टिक, कसम ये खाए रे। टिक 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 टिक, प्लास्टिक टिक ना पाए रे। अगर सुन लो संभले न हम तो बम ये फट जाएगा, कि बहती सी है नदियां का ये पानी रुक जाएगा।
अगर सुन लो आज संभले न हम तो बम ये फट जाएगा, कि बहती सी हाँ नदिया का ये पानी रुक जाएगा।
कि कर दो रहम हाँ धरती का ये दम भी घुट जाएगा, कि कुदरत की हाँ नस नस में जहर ये बस जाएगा। प्लास्टिक के हम सब मोहताज हैं, कैसा ये समाज है।
कल ना हो हाथों में आज है,
मौका ये अब ना गवाए रे।
खूब सरस। जब से लोग मोबाइल के इतने करीब हो गए हैं, एक दूसरे को वक्त देने में उतने ही करीब हो गए हैं। મોબાઈલની ગેલછાને લઈને આવી રહી છે કન્યા શાળાની વિદ્યાર્થી.
વચ્ચે તો લઈ પણ હું બંધ
ચાલુ ચાલુ પડ્યો હજી.
બીજો મોબાઈલ બંધાવ્યો.
યુટ્યુબ ઓનલાઈન ચાલુ યુટ્યુબ.
હવે
વિડીયો પછી યુટ્યુબમાં રાખો.
હું કા પણ કઈ આવતું નથી તો ચાલુ સ્ટોપ કર.
ચાલુ જ રહેશે. 24 કલાક ચાલુ રહેશે.
યુટ્યુબ લાઈવ કરી દીધું, ચાલુ.
ઘણી વાર રહીને આવશે તો બંધ કરે.
જા તું ત્યાં બેસી જા, ત્યાં પગથિયાં ઉપર.
સ્ટોપ કર નાખો, સ્ટોપ કર નાખો. અત્યારે ખબર.
કાર્યક્રમ.
હવે દેખાણું જો, પરફેક્ટ. તડકો નહીં આવતો મોબાઈલમાં. એવો કેની?
તડકામાં.
ભારત માતા કી. થોડી જ વારમાં આપણે આજે મોબાઈલની ઘેલછાનું જે નાટક છે એ શરૂ થશે. એના પહેલાં એક સામાન્ય સૂચના, જેવો આપણો પ્રોગ્રામ પૂરો થાય એટલે ત્રણેય શાળાના પરિવારના વિદ્યાર્થીઓ પોતાની જગ્યા ઉપર જ બેસી રહેશે. ગામથી પધારેલ તમામ વડીલો, માતાશ્રીઓ, મહેમાનો અને પ્રસાદની વ્યવસ્થા આપણે કન્યા શાળાના ગેટ પાસે જ કરેલી છે. ત્યાં જ આપણે એક્ઝિટ થતાની સાથે તમને પ્રસાદ ત્યાંથી આપવામાં આવશે અને બાળકો પોતાની જગ્યા ઉપર જ બેસશે. તમને તમારી જગ્યા ઉપર જ તમને પ્રસાદનું વિતરણ કરવામાં આવશે, જેથી કરીને આપણી વ્યવસ્થા જળવાઈ રહે અને તમામ બાળકોને આપણે શાંતિથી પ્રસાદ આપી શકીએ. ચાલો નિહાળીએ મોબાઈલની ગેલછા.
ના ના ના, ભલે. ઓ સાહેબ, જય બાબા. બે છોરી.
અરે કેમ મોઢું લટકાવેલું છે? શું થયું? અરે શું થયું? શું થયું બા?
અહં.
તો બાપુજી?
અહં.
તો પછી શું થયું? મોઢું કેમ લટકાવેલું છે?
પપ્પા રહેવા દ્યો, મમ્મીનું તો મોઢું જ એવું છે.
હા, એ બરાબર હો.
એવું કાંઈ નથી, એ તો જેની ઉપર વીતે ને એને જ ખબર હોય કે શું થયું.
અરે હું તો ક્યારનો પૂછું છું તને કે શું થયું?
આ સવારમાં દૂધવાળો મોડો આવ્યો તો એ ટેન્શનમાં દૂધ ઉભરાઈ ગયું.
તો તો
તે એ ટેન્શનમાં કપડાં નાખ્યા વગર વોશિંગ મશીન 2 કલાક ચાલુ રહી ગયું.
તો
પછી જલ્દી જલ્દી વોશિંગ મશીનમાં કપડાં નાખીને ચાલુ કર્યું.
તો
પછી ટેન્શનમાં ધ્યાન ન રહ્યું તો કુકર ફાટી ગયું.
અરે પણ તો
કેટલું નુકસાન!
અરે જિંદગીમાં આવા જર્ક તો આવ્યા જ કરશે. આપણે તો એડજસ્ટ કરવાનું ને હસતા રહેવાનું. શું એડજસ્ટ કરવાનું? શું
એડજસ્ટ,
શું શું
એડજસ્ટ, એડજસ્ટ.
એડજસ્ટ.
પછી સાંભળો તો ખરા, આ જલ્દી જલ્દીમાં તમારા કપડાં ચેક કર્યા વગર વોશિંગ મશીનમાં નાખી દીધા તમે, એટલે
એટલે શું?
પછી એમાંથી કાગળના ડૂચા અને આ ડબલી નીકળી.
અરે આ તે શું કર્યું? મારી કંપનીના બિલ અને હાર્ડ ડિસ્ક તે ધોઈ નાખી. ઓહો, હવે મને સમજાણું કે આના માટે તું દૂધ અને કુકરની કહાણી કરતી હતી. અરે રાક્ષસ જેવો મારો બોસ મને ધોઈ નાખશે, ધોઈ નાખશે, ધોઈ નાખશે,
આવા જર્ક તો આવ્યા જ કરશે. એડજસ્ટ કરવાનું ને હસતા રહેવાનું. શું?
ધોઈ નાખશે.
પપ્પા, હાર્ડ ડિસ્ક માટે તમારા બોસ નો ફોન છે.
અરે એને કે મારા પપ્પા દૂધમાં ઉભરાઈ ગયા ને કુકરમાં ફાટી ગયા ને એટલે વોશિંગ મશીનમાં નાવા બેઠા છે. એને કે એડજસ્ટ કરી લે.
એ કોક ચા બનાવી દ્યો.
જા તો દીકરા, આ ડસ્ટબિન નીચે મૂકી આવતો. આ કચરા વાળો આવ્યો લાગે છે. અનુપમાના બીજા લગ્ન ચાલુ છે.
માર માર, જો પાછળથી આવે છે.
Out out.
મારે નેટ પૂરું થઈ ગયું છે, તમારા વાઈફાઈ નો પાસવર્ડ આપો ને.
તમે તમારું નેટ વાપરો.
હે?
તમે તમારું નેટ વાપરો. અરે ભાઈ, એવો પાસવર્ડ રાખ્યો છે એટલે બીજી વાર કોઈ આવે નહીં ને.
ઓહો, હા હા હા, thank you thank you.
હે, Net પૂરું થાય ને તોય માગવા આવે. મોબાઈલે તો દાટ પાડ્યો છે. ગયો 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 છે.
એ ચા બનાવી દ્યો કો.
એ દૂધ.
એ જા તો દૂધ લઈ લે તો બેટા.
એ જોતો ખરો, આ ડસ્ટબિન છે. દૂધો દૂધી દૂધવાળા મારી ચેનલ છો, લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરજો, બહુ મજા આવશે બહુ.
હવે તો બધાય ચેનલો બનાવે. આ મોબાઈલે તો દાટ વાળ્યો છે. એ માર માર, જો પાછળથી આવે.
એ જો તો બેટા, એ કહું છું, જો તો બેટા.
હમ.
એ આગળ કોઈ નથી, મોબાઈલે તો દાટ વાળ્યો છે. એ બેટા, આ જોને, આમાં કઈ આવતું નથી.
અરે આમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું છે.
હે? એ તો પાવર બેંક મંગાવી દેજે ને, તે લાઈટ વગર કામ આવે હો.
લ્યો, ગઢે ઘટમાને પણ મોબાઈલ મૂકતા નથી. આ મોબાઈલે તો દાંત વાળ્યો છે.
આલ્યો ચા.
ગયો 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 ઈ.
આ ચામાં ખાંડને બદલે મીઠું નાખી દીધું. એલા તું પીએ ગયો, તને ખબર ન પડી?
ગયો, એ તો જીતી ગયા. ચાનું શું કહેતા હતા?
એ કાંઈ નહીં, મોબાઈલ તો દાંત વાળો છે.
હલો, હે? હું વાત કરો છો? મોટા બાપા વયા ગયા.
અરે 70 વર્ષના તો થયા તા, એમાં રોવાનું ન હોય.
અરે મારા નહીં, તારા.
હે? અરે રે મારી, સાવ નાના બાળ.
હા, 72 વર્ષનું બાળ મરણ.
હાલો હાલો, જલ્દી હાલો.
હા હા, આવો આવો.
ના ના, બરાબર, ઓકે ઓકે.
ભલે ભલે, થઈ જાય.
પાકું પાકું, 100% પાકું.
હે, બધા વયા ગયા અને ચારે જ વૈધા? હાલો હાલો, આવું છું આવું છું.
અરે તમે સમજો, હું 5 મિનિટમાં પહોંચ્યો.
એ ફોન સાયલેન્ટ ઉપર હતો એટલે ઉપાડ્યો નહીં. એ પહોંચ્યો બસ, એ જો નીકળ્યો.
આટલા બધા મિસ કોલ. બસ જો પહોંચ્યો.
હલો,
યમરાજ બોલું છું. અગ્નિ સંસ્કાર ક્યારે છે?
રસ્તામાં છું સાહેબ, મોબાઈલ તો દાંત વાળો છે, મારે હાલીને આવવું પડશે એવું લાગે છે. પણ આ ચિત્રગુપ્તની બદલે તમે કેમ ફોન કર્યો?
ચિત્રગુપ્ત ફોનમાં વાત કરતા કરતા ક્યાંય મળતા જ નથી. આ મોબાઈલે તો દાટ વાળ્યો છે.
ખૂબ સરસ, ખૂબ રમૂજી, પણ સાથે જીવનમાં બહુ મોટો મેસેજ આપતું સરસ મજાનું નાટક બાળકો દ્વારા વ્યક્ત થયું છે. ખરેખર મોબાઈલે દાટવાળી આપણે સમજવા જેવું છે અને એ દાટ આપણા ભવિષ્યની ના વળી જાય એના માટે તમામ વાલી માતાઓ અને પિતાઓએ ખાસ પોતાના બાળક માટે ચિંતા અને ચિંતન કરવાની જરૂર છે. સતત શાળા પરિવાર દ્વારા, તમામ શિક્ષકો દ્વારા આપણા બાળકો માટેની ચિંતા સેવતા હોઈએ, વારંવાર મોબાઈલ માટેની ફરિયાદો કે અમારી ચિંતા આપના સુધી પહોંચતી હોય તો આપણે પણ જાગૃત થઈ જઈએ આપણા બાળકો માટે. નહીં તો પછી એક દિવસ એવો જ આવશે કે આપણા મોઢામાંથી પણ એવી વાણી સરી પડશે કે મોબાઈલ તો દાટ વાળ્યો. ખૂબ સરસ. હવે આપણો આ આજના દિવસનો આ છેલ્લો પ્રોગ્રામ, પાછળ માતાઓને વિનંતી, આ છેલ્લો પ્રોગ્રામ છે, પછી આપણો કાર્યક્રમ પૂર્ણ જાહેર કરીશું. સરસ મજાનું માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ લઈને આવે છે પિરામિડ.
ખૂબ.